રાજ્યમાં કોરોનાના કેસમાં સતત વધારો નવા 11 સાથે કુલ રાજ્યમાં 23 એક્ટિવ કેસ તો એકલા અમદાવાદમાં 12 કેસ કોરોના સંક્રમણ વધતા રાજકોટ કોર્પોરેશન એક્શનમાં નાગરિકોને બહાર નીકળતા માસ્ક પહેરવાને લક્ષણો જણાતા ટેસ્ટ કરાવવા અપીલ તો સિવિલમાં 140 બેડની કરાઈ વ્યવસ્થા

संसद में सुरक्षा कांड पर चार आरोपी हम पांचमी जानुआरी सुधी रिमांड पर तपास में थी मोटा धड़ाका